સિદ્ધપુર શહેરમાંથી નકલી નોટોનું કૌભાંડ ઝડપાયું, એક આરોપીની ધરપકડ. પાટણ જિલ્લાના સિદ્ધપુર શહેરમાંથી નકલી નોટોનું કૌભાંડ ઝડપાયું છે. પોલીસે આરોપીના રહેણાંક મકાન પર દરોડા પાડી રૂપિયા વીસ, સો અને પાંચસોના દરની કુલ ઓગણીસો પિસ્તાલીસ બનાવટી ચલણી નોટો, પ્રિન્ટર, પેપર કટર અને વાહન સહિત કુલ પાંચ લાખ અગિયાર હજાર પાંચસોના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી છે. અન્ય એક આરોપીને પકડવા માટે કાર્યવાહી હાથ ધરાઈ છે. સિદ્ધપુરના કાર્તિકી પૂનમના મેળા દરમિયાન નકલી નોટો અપાતી હોવાની વેપારીઓએ પાટણ પોલીસ અધિક્ષકને રજૂઆત કરી હતી, જે બાદ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ પોલીસ તપાસ કરી રહી હતી. આ દરમિયાન એલસીબી સ્ટાફને સંયુક્ત બાતમી મળી હતી કે સિદ્ધપુર ટાઉનમાં અલમોમીન પાર્ક પાણીની ટાંકી પાસે રહેતો મોહમ્મદ યાસીન અબ્દુલ કદીર સૈયદ અને તેનો મિત્ર મુસ્તકીમ ઉર્ફે મુસા હન્નાભાઈ મલ્લેક, રહેવાસી છુવારાફળી, સિદ્ધપુર, સંયુક્ત કાવતરું રચી પોતાના ઘરે ભારતીય ચલણી નોટોને મળતી આવતી બનાવટી નોટો બનાવી માર્કેટમાં ફરતી કરી રહ્યા છે. પોલીસે હાલ મોહમ્મદ યાસીન અબ્દુલ કદીર સૈયદની ધરપકડ કરી છે અને ફરાર આરોપી મુસ્તકીમ ઉર્ફે મુસા હન્નાભાઈ મલેકને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ સિદ્ધપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો છે.